टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે રામ સેતુ વિશે વાત કરીશું. ખ્યાતનામ શાયર અલ્લામા ઇકબાલે કહ્યું હતું કે હે રામ કે વજૂદ પે હિન્દુસ્તાન કો નાઝ, અહલે નઝર સમજતે હૈ ઉસકો ઇમામ હિન્દ. આજે અમે શ્રીરામના વજૂદ એટલે કે અસ્તિત્વના પુરાવા સમાન રામ સેતુના અસ્તિત્વ વિશે વિસ્તારથી વાત કરીશું. અદ્વિતીય, અલૌકિક અને અવિશ્વસનીય રામ સેતુ વિશે જાણીને તમારા મુખમાંથી આવા જ શબ્દો નીકળશે. તમે એને રામ સેતુ કહો કે સેતુ સમુદ્રમ કે એડમ્સ બ્રિજ કહો, ભારતના સૌથી દક્ષિણ છેડે શ્રીલંકાની સાથે જોડતો આ ભાગ રામાયણની ઐતિહાસિકતાનો સૌથી મહત્વનો પુરાવો છે. આજના સમયે પણ આપણે કોઈ નદી કે સમુદ્ર પર બ્રિજ બનાવવાનો હોય તો વર્ષોનો સમય લાગી જાય. આપણી પાસે અત્યારે વિશાળ મશીન્સ છે. ટેકનોલોજીની દ્રષ્ટિએ માણસો પોતાની જાતને અત્યંત આધુનિક સમજે છે. એટલું જ નહીં, એક બ્રિજને બનાવવા માટે આખે આખી સિસ્ટમ કામે લાગી જાય છે. હવે તમે એવા સમયની કલ્પના કરો કે જ્યારે આવી કોઈ જ સુવિધાઓ નહોતી, એવા સમયે સેતુને કેવી રીતે બનાવવામાં આવ્યો હશે? તમે કલ્પના કરો કે ભગવાન શ્રી રામ આ દરિયા કિનારે પહોંચ્યા હશે ત્યારે તેમણે સૌથી પહેલાં શું વિચાર્યું હશે? તુલસીદાસે રામચરિતમાનસમાં લખ્યું છે કે હોઈ હે સોઈ જો રામ રુચિ રાખા, કો કર તર્ક બઢાવે શાખા. એટલે કે ભગવાન શ્રી રામે જે રચ્યું હશે એ જ થશે. શ્રી રામની ઈચ્છાથી જ રામ સેતુ રચાઈ ગયો હતો. એટલું જ નહીં, શ્રી રામની ઈચ્છાથી જ રામ સેતુ વિશે વૈજ્ઞાનિક પુરાવા પણ મળવા લાગ્યા. બાકી તો દરિયાના પેટાળમાં છુપાઈ ગયેલા અનેક રહસ્યોની જેમ રામ સેતુની સચ્ચાઈ બહાર ન આવી હોત. રામ સેતુની આ તસવીરો એ સમયના સાયન્સ અને આધ્યાત્મિકતાના પુરાવા છે. ભગવાન શ્રી રામ લગભગ 7000 વર્ષ પહેલાં આ ધરતી પર અવતર્યા હતા. સીતા માતાની શોધમાં ભગવાન શ્રી રામ પોતાની સેના સાથે રામેશ્વરમ કાંઠે પહોંચ્યા. તેમણે લંકામાં જવાનું હતું, પરંતુ માર્ગમાં દરિયો અવરોધરૂપ હતો. આખી સેનાને સરહદ પાર લઈ જવા માટે પુલ બનાવવો જરૂરી હતો. રામાયણ અનુસાર હિન્દ મહાસાગરમાં સેતુ બનાવવા માટે શ્રીરામે એ સમયના સૌથી કુશળ શિલ્પકાર નલને જવાબદારી સોંપી હતી. નલ વિશ્વકર્માના વંશજ હતા. નલે 3 દિવસ સુધી લોકેશન શોધવા માટે પ્રયાસો કર્યા. આખરે એક જગ્યાની પસંદગી કરવામાં આવી હતી જ્યાં ભારત અને શ્રીલંકાની વચ્ચે પાણી ઓછું હતું. ભારત અને શ્રીલંકાની વચ્ચે એ સમયે નાના નાના ટાપુઓ હતા.
વાલ્મીકી રામાયણ અનુસાર નલે સેતુના નિર્માણ માટે એક યોજના બનાવી હતી, જે એ સમયના કુશળ એન્જિનિયરિંગનો નમૂનો હતો. સૌથી પહેલાં નલ દ્વારા કિનારે સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું, જેના પછી સેતુ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જેના માટે સૌથી પહેલાં આસપાસના જંગલોમાંથી અનેક વૃક્ષો કાપીને લાકડા એકઠા કરવામાં આવ્યા હતા. એ પછી એક ટાપુથી બીજા ટાપુની વચ્ચે સમાંતર બે દોરી બાંધવામાં આવી હતી. એ પછી બંને દોરીની વચ્ચે લાકડાના ટુકડા બાંધવામાં આવ્યા હતા, જેના પર મોટા પથ્થર અને એની ઉપર નાના પથ્થર મૂકવામાં આવ્યા હતા. એક ટાપુ પરથી બીજા ટાપુ પર આ રીતે રસ્તો બનાવવામાં આવ્યો હતો, જેના પછી બીજા ટાપુથી ત્રીજા ટાપુને જોડવામાં આવ્યો હતો. આ રીતે સેતુ તૈયાર કરવામાં આવ્યો હતો. નલે ભારત અને શ્રીલંકાની વચ્ચે આવતા ટાપુઓનો પિલર્સની જેમ ઉપયોગ કર્યો હતો. સદીઓ પસાર થઈ ગયા બાદ આ પિલર્સની ઉપર રેતી જમા થઈ ગઈ છે. ભારતમાં રામસેતુનું મહત્વ જાળવવા માટે એક પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આ જ પિલર્સને તોડવાની તૈયારી હતી કે જેના પર દોરડાને બાંધીને રામસેતુનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જો કે આ પિલર્સની બનાવટ એ પ્રકારની છે કે એને તોડતા એન્જિનિયર્સને પરસેવો વળી ગયો. વિદેશોમાંથી પણ જાત જાતની મદદ લેવામાં આવી હતી, જેમ કે સ્પેનમાંથી 800 કરોડ રૂપિયાના ખર્ચે એક મોંઘી દાટ ક્રેન લાવવામાં આવી હતી. એ તૂટી ગઈ હતી. એક રશિયન એન્જિનિયર્સ તપાસ કરવા માટે ગયો તો તેના પગ તૂટી ગયા હતા. દુનિયાભરના જીઓલોજિસ્ટને બોલાવવામાં આવ્યા. તેમણે કહ્યું કે સિમ્પલ રીતે બ્લાસ્ટથી આ રેતાળ પિલર્સને કંઈ જ અસર નહીં થાય. ઘણા બધા લોકો એને શ્રી રામનો કરિશ્મા ગણાવે છે. તેમને આવી વાત માનવાનો અધિકાર પણ છે. અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ 1993માં રામસેતુનું સેટેલાઇટ પિક્ચર્સ રજૂ કર્યું હતું. નાસા અને ભારતીય સેટેલાઇટથી લેવામાં આવેલા ચિત્રોમાં ધનુષકોટીથી જાફના સુધી ટાપુઓની એક પાતળી રેખા દેખાય છે. એને જ રામસેતુ માનવામાં આવે છે. જો કે પશ્ચિમી દેશોના લોકો એને એડમ્સ બ્રિજ કહે છે. વાલ્મીકી રામાયણમાં એને નલ સેતુ કહેવામાં આવ્યો હતો, કેમ કે શિલ્પકાર નલે જ એનું નિર્માણ કર્યું હતું. નાસાએ સેટેલાઇટની ઇમેજીસ શેર કરી હતી, જેનું સૂક્ષ્મ રીતે પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેના પછી વૈજ્ઞાનિકો અલગ અલગ અભિપ્રાય આપી રહ્યા છે. કેટલાક એને કુદરતી માને છે, જ્યારે કેટલાક એને માનવ સર્જિત માને છે. જો કે એની બનાવટ અને વળાંકને જોતા એ માનવ સર્જિત હોવાનું માનનાર લોકોની સંખ્યા અત્યારે વધારે છે. નાસાની ઇમેજીસનું દુનિયાના અનેક વૈજ્ઞાનિકોએ એનાલિસિસ કર્યું છે. આ સેતુને સુપર હ્યુમન એચિવમેન્ટ ગણાવવામાં આવે છે. વૈજ્ઞાનિકો એવા તારણ પર આવ્યા છે કે રેતાળ ખડકો કુદરતી છે, જો કે એના પર રાખવામાં આવેલા પથ્થરો બીજે ક્યાંકથી લાવવામાં આવ્યા છે. રેતાળ ખડકો લગભગ 7000 વર્ષ જૂના છે. સેતુ માટેના પથ્થરો પણ લગભગ એટલા જ વર્ષ જૂના છે. કુલ મળીને આ સેતુ માનવ નિર્મિત લાગે. સાયન્સ ચેનલના વૈજ્ઞાનિકોએ જણાવ્યું હતું કે બીજે ક્યાંકથી પથ્થરો લાવવામાં આવ્યા હતા અને રેતીના પિલર્સ પર મૂકવામાં આવ્યા હતા. રેતીના પિલર્સ પર મૂકવામાં આવેલા પથ્થર એના પહેલાંના છે, એટલે કે પહેલાં પથ્થર હતા અને પછી રેતીના પિલર્સ બન્યા હતા.
રામસેતુવાળી જગ્યાએ ભારતની જમીની સીમાનો અંત થઈ જાય છે. અત્યારની દ્રષ્ટિએ જોઈએ તો રામસેતુની લંબાઈ લગભગ 35 કિલોમીટર છે. આ માર્ગ પર 8 જેટલા ટાપુઓ છે. આ ટાપુઓની વચ્ચે આજે પણ વધારે પાણી નથી. કેટલીક જગ્યાએ તો પગપાળા પણ ચાલી શકાય છે. રામસેતુની વાત આવે એટલે નાસાની ઇમેજીસની ખૂબ ચર્ચા થાય છે, જેનાથી ખ્યાલ આવે છે કે ભારત અને શ્રીલંકા વચ્ચેનો દરિયો ખૂબ જ છીછરો છે. દરિયામાં ડૂબેલો રામસેતુ શ્રીરામના અસ્તિત્વનો મજબૂત પુરાવો છે. ભારત તરફથી રામસેતુ જવા માટે સૌથી પહેલાં રામેશ્વરમ જવું પડે. અહીંથી ધનુષકોડી અને ત્યાંથી પંપાવન સુધી રોડ માર્ગે જઈ શકાય છે. પંપાવનથી પાણીમાં જર્ની કરીને રામસેતુને તમે જોઈ શકો છો. બીજી તરફ શ્રીલંકામાં રામસેતુની શરૂઆત કેતુશ્વરમથી થાય છે. અહીં વિશાળ શિવ મંદિર છે. ત્રેતાયુગમાં રાવણ રોજ અહીં શિવની પૂજા કરતો હોવાની માન્યતા છે. ભારતમાં જે રીતે રામેશ્વરમનું ખાસ મહત્વ છે, એ જ રીતે શ્રીલંકામાં કેતુશ્વરમનું ખૂબ જ મહત્વ છે. શ્રીલંકામાં કેતુશ્વરમથી મન્નાર સુધી પાક્કો રોડ છે. આજે પણ રામસેતુની ઉપરની સપાટી સમતળ છે. મૂળ રામસેતુ પર રેતીનું એક મોટું લેયર છવાઈ ગયું છે, જેને હટાવવામાં આવે તો રામસેતુનું લેયર જોવા મળી શકે છે. જોકે રામસેતુની નીચે મૂકવામાં આવેલા લાકડાના ટુકડા હવે નહીં રહ્યા હોય, એ કાર્બનમાં ફેરવાઈ ગયા હશે. રામસેતુના રહસ્યો વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. વાલ્મીકી રામાયણમાં લખવામાં આવ્યું છે કે 1 અને 100ના રેશિયોમાં રામસેતુ તૈયાર કરવામાં આવ્યો છે, એટલે કે 100 યોજન લાંબો અને 1 યોજન પહોળો. 1 યોજન એટલે કે લગભગ 13 કિલોમીટર. અત્યારે ભારતના ધનુષકોડી અને શ્રીલંકાના તલઈમન્નાર વચ્ચેનું અંતર લગભગ 35 કિલોમીટર છે. રામસેતુનું પહોળાઈ 3.5 કિલોમીટર છે. આજે પણ લંબાઈ અને પહોળાઈનો રેશિયો 1:10નો છે, જે ભગવાન શ્રીરામના અસ્તિત્વનો પુરાવો આપે છે. તમે કલ્પના કરો કે એ સમયે અત્યારની જેમ ટેકનોલોજી પણ નહોતી, આમ છતાં 5 દિવસમાં 35 કિલોમીટર લાંબો સેતુ તૈયાર કરવામાં આવ્યો હતો. જ્યાં રોમે રોમમાં શ્રીરામ છે, જ્યાં જીવનનો આધાર જ શ્રીરામ છે, જ્યાં સંસ્કૃતનો વિચાર જ શ્રીરામ છે, ત્યાં જ આ કામ શક્ય છે. વાલ્મીકી ઋષિએ રામાયણમાં લખ્યું છે કે શ્રીરામે રામ સેતુ બનાવડાવ્યો. તુલસીદાસે લખ્યું છે કે શ્રીરામના નામે લખવામાં આવેલા પથ્થરો તરવા લાગ્યા હતા. મહાન વૈજ્ઞાનિક એપીજે અબ્દુલ કલામે પણ રામ સેતુનો સ્વીકાર કર્યો હતો. રામસેતુ લગભગ 9થી 10 ફૂટ જેટલો ડૂબેલો છે, જેનાથી ખ્યાલ આવે છે કે 7000 વર્ષ પહેલાં બંને દેશોની જમીની સરહદો જોડાતી હતી. એ વાતનો પુરાવો છે કે 7000 વર્ષ પહેલાં માણસોએ સેતુ બનાવ્યો હતો. સાયન્સ ચેનલ નામની એક વિદેશી ચેનલના ઇન્વેસ્ટિગેશન રિપોર્ટના કારણે થોડા સમય પહેલાં રામ સેતુનું ખૂબ ચર્ચા થઈ હતી. આ રિપોર્ટનો આધાર હજારો વર્ષ જૂની ધાર્મિક માન્યતા નથી, જેમાં ભક્તિથી ભરપૂર કોઈ દલીલ પણ નથી.
આ રિપોર્ટનો આધાર વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવેલું માત્ર રિસર્ચ છે. આ રિપોર્ટનું તારણ છે કે આ સેતુ માણસોએ બનાવ્યો હતો. અમેરિકાના વૈજ્ઞાનિકોને પુરાવા મળ્યા છે કે રામ સેતુના પથ્થર લગભગ 7000 વર્ષ જૂના છે. બ્રિટિશ સ્કોલર સીડી મેકમિલને 1903માં જણાવ્યું હતું કે 15મી સદી સુધી ભારત અને શ્રીલંકાના લોકો રામ સેતુથી પગપાળા એકબીજાના દેશમાં આવતા જતા હતા. 1480માં ચક્રવાતના કારણે આ સેતુ તૂટી ગયો હતો અને પાણીમાં ડૂબી ગયો હતો. એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકામાં લખવામાં આવ્યું છે કે એડમ્સ બ્રિજને રામ સેતુ પણ કહેવામાં આવે છે, જે ભારતના રામેશ્વરમ અને શ્રીલંકાના મન્નાર ટાપુઓની વચ્ચેની સિરીઝ છે. અત્યારે આ સેતુ પાણીની સપાટીથી 2 મીટર નીચે છે. જોકે આ સેતુને તૈયાર કરવામાં આવ્યો હતો ત્યારે એ દરિયાની સપાટીથી 1 મીટરની ઊંચાઈએ હતો, એટલે કે આજ કરતાં એ સમયે દરિયાનું સ્તર 3 મીટર નીચું હતું. આ માહિતીથી એટલું સ્પષ્ટ થાય છે કે રામસેતુ માણસો દ્વારા જ બનાવવા આવ્યો હોવાનો આ એક વધુ પુરાવો છે. વૈજ્ઞાનિકોએ છેલ્લા 15,000 વર્ષમાં રામેશ્વરમ પાસેના દરિયાના પાણીના સ્તરનો અભ્યાસ કર્યો હતો, જેમાં ખ્યાલ આવ્યો છે કે 7000 વર્ષ પહેલાં આજ કરતાં એ સમયે દરિયાનું સ્તર 3 મીટર નીચું હતું. કલામે પણ પોતાના એક ભાષણમાં કહ્યું હતું કે છેલ્લા 7000 વર્ષમાં સમુદ્રના જળસ્તરમાં 2.8 મીટર એટલે કે અંદાજે 9 ફૂટનો વધારો થયો છે. કલામે કહ્યું હતું કે રામસેતુ પણ લગભગ 9થી 10 ફૂટ ડૂબ્યો છે. તુલસીદાસે રામચરિત માનસમાં લખ્યું છે કે પથ્થર પર શ્રી રામ લખવામાં આવ્યું અને એ તરવા લાગ્યા. તુલસીદાસે ભક્તિભાવથી રામચરિત માનસ લખ્યું છે, એટલે એમાં ચમત્કારોની વાત છે. બીજી તરફ વાલ્મીકી રામાયણની રચના શ્રીરામના સમયગાળામાં જ થઈ હતી, જેમાં ચમત્કારો નહીં પરંતુ ભૌગોલિક સ્થિતિ, ગ્રહો અને નક્ષત્રોને સમાવવામાં આવ્યા છે. જો કે તુલસીદાસે રામચરિત માનસમાં તરતા પથ્થરોનો ઉલ્લેખ કર્યો હતો, તો આજે પણ એનો પુરાવો રામેશ્વરમમાં મળે છે. આજે પણ અહીં એવા અનેક પથ્થરો છે કે જે થોડા સોફ્ટ હોય છે, જેમાં પોલાણ પણ હોય છે. હવે તમે આવા પથ્થરોને એકબીજા સાથે જોડી દો તો એ બ્રિજનું કામ કરી શકે છે. આવા પથ્થરોને તમે પાણીમાં ફેંકો તો એ પહેલાં ડૂબી જાય, પણ થોડી વારમાં જ પાછા સપાટી પર આવીને તરવા લાગે છે. ઇસરોના વૈજ્ઞાનિકોએ અમેરિકન સેટેલાઇટથી મળેલા ડેટાનો ઉપયોગ કરીને રામ સેતુનો અત્યાર સુધીનો સૌથી વિશાળ નકશો બનાવ્યો છે. આ નકશાથી ભારત અને શ્રીલંકાની વચ્ચે બનેલા રામ સેતુના નિર્માણને લઈને તમામ વિવાદ પર ફૂલ સ્ટોપ મુકાયું છે. ઇસરોના નેશનલ રિમોટ સેન્સિંગ સેન્ટરના વૈજ્ઞાનિકોએ સાયન્ટિફિક રિપોર્ટ જર્નલમાં પોતાનું રિસર્ચ પબ્લિશ કર્યું હતું. દુનિયાભરના વૈજ્ઞાનિકોએ જીઓલોજી અને જીઓફિઝિક્સની મદદથી સમજવાની કોશિશ કરી હતી કે આ સેતુ કેવી રીતે બન્યો હશે, જેમાં ત્રણ થિયરીઝ પર ખાસ ફોકસ કરવામાં આવ્યું. પહેલી થિયરી પ્લેટ ટેક્ટોનિક્સની છે. હજારો વર્ષ પહેલાં પૃથ્વીની સપાટી પર રહેલી પ્લેટ્સના વિસ્થાપનના કારણે ટાપુઓ તૂટવા લાગ્યા હતા. એ દરમિયાન ભારત અને શ્રીલંકાવાળો ભાગ તૂટીને એકબીજાના 45 ડિગ્રી એંગલ પર એન્ટી ક્લોકવાઇઝ ડિરેક્શનમાં જોડાઈ ગયો હતો. ભારતમાં ધનુષકોડી અને શ્રીલંકાના તલાઈ મન્નાર આ પ્લેટ્સના છેવાડાના ભાગ છે. આ બંને પોઈન્ટ્સ આજે પણ રામ સેતુ દ્વારા જોડાયેલા છે.
આ બ્રિજ પર પાણીમાં તરતા અનેક પથ્થરો મળી આવ્યા છે. હવે બીજી થિયરીની વાત કરીશું. કેટલાક વૈજ્ઞાનિકોએ કોરલ રીફ્સનો ઉલ્લેખ કર્યો છે, જે દરિયાની અંદર કેલ્શિયમ કાર્બોનેટથી બનેલી ભેખડો છે. દરિયાઈ જીવો અને છોડવાના અવશેષોમાંથી એ બને છે. કાર્બન ડેટિંગ મુજબ આ કોરલ રીફ્સ લગભગ 7300 વર્ષ જૂની છે. કોરલ રીફ્સમાં રેતી જમા થઈ જવાથી પુલ જેવું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું હોવાનું એક તારણ પણ આપવામાં આવ્યું છે. હવે ત્રીજી થિયરીની વાત કરીશું. રામ સેતુની એક તરફ ગલ્ફ ઓફ મન્નાર છે, જ્યારે બીજી તરફ પાલ્કની ખાડી છે. બંને તરફથી આવતા દરિયાઈ મોજા પોતાની સાથે રેતી પણ લાવે છે. આ રેતી અને કોરલ રીફ્સની મદદથી અંડર વોટર બ્રિજ બની શકે છે. વૈજ્ઞાનિકોએ રામસેતુના નિર્માણ માટે આવી જુદી જુદી થિયરીઓ પર પણ કામ કર્યું હતું. જોકે આખરે પુરવાર થયું છે કે આ સેતુ કુદરતી રીતે બન્યો નથી, બલકે માણસોએ જ બનાવ્યો હતો. 2005માં મનમોહનસિંહ પીએમ હતા ત્યારે તેમણે સેતુ સમુદ્રમ નામના એક પ્રોજેક્ટની જાહેરાત કરી હતી. આ એક વિશાળ ટનલ પ્રોજેક્ટ હતો, જેમાં રામ સેતુના કેટલાક વિસ્તારોમાંથી રેતી કાઢીને એને ઊંડો બનાવવાનો વિચાર હતો, જેથી પાણીમાં જહાજો સરળતાથી ઉતરી શકે. આ પ્રોજેક્ટમાં રામેશ્વરમમાં દેશના સૌથી મોટું પોર્ટ બનાવવાનો વિચાર પણ સામેલ કરવામાં આવ્યો હતો, જેનાથી અરબ સાગર અને બંગાળની ખાડીની વચ્ચે ડાયરેક્ટ દરિયાઈ રૂટ ખુલી ગયો હોત, જેનાથી વ્યવસાયમાં 5000 કરોડનો ફાયદો થવાની શક્યતા હતી. વૈજ્ઞાનિકોનું માનવું છે કે રામ સેતુની નીચે રહેલી ટેક્ટોનિક્સ પ્લેટ્સ નબળી છે, જેના કારણે આ પ્રોજેક્ટથી કુદરતી હોનારતની શક્યતા હતી. અહીં 36,000 પ્રકારના દુર્લભ દરિયાઈ જીવો અને પ્લાન્ટ્સ પણ છે. રામ સેતુનું નષ્ટ કરવાથી આ દુર્લભ જીવોની ઇકોસિસ્ટમ પણ ખલાસ થવાનો ખતરો હતો, જેનાથી ચોમાસાના ચક્રને અસર થાય. એટલા માટે પર્યાવરણવાદીઓએ આ પ્રોજેક્ટનો વિરોધ કર્યો હતો. બીજેપી તેમજ કેટલાક હિન્દુત્વવાદી સંગઠનોએ પણ આ પ્રોજેક્ટનો ભારે વિરોધ કર્યો હતો. તેમણે આ પ્રોજેક્ટની આસ્થા પર હુમલો ગણાવ્યો હતો. એટલું જ નહીં, રામ સેતુને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવાની માંગણી પણ કરવામાં આવી હતી. 2007માં મનમોહનસિંહની સરકારે ભગવાન શ્રીરામના અસ્તિત્વને નકાર્યું પણ હતું. આ સરકારે સુપ્રીમ કોર્ટમાં કહ્યું હતું કે આ સેતુ માણસોએ બનાવ્યો હોવાના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી મળ્યા. એમ પણ કહેવામાં આવ્યું કે એ તો કુદરતી સંરચના છે. સ્વાભાવિક રીતે એનાથી દેશના કરોડો હિન્દુઓની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી હતી, એટલે આખા દેશમાં ખૂબ મોટો વિરોધ થયો હતો. ફેબ્રુઆરી 2007માં સરકારના આ પ્રોજેક્ટની વિરુદ્ધ વૃંદાવનમાં એક રાષ્ટ્રીય અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. માર્ચ 2007માં 10 દેશોના હિન્દુ સંગઠનોએ રામ સેતુ બચાવો આંદોલન શરૂ કર્યું હતું, જેના પગલે સરકારે નમતું જોખવું પડ્યું હતું અને પોતાનું સોગંદનામું પાછું ખેંચવું પડ્યું હતું. રામ સેતુને લઈને બીજો પણ એક વિવાદ થયો હતો. આ વિવાદના કેન્દ્ર સ્થાને અક્ષય કુમારની ફિલ્મ રામ સેતુ હતી. આ ફિલ્મના કારણે સિનિયર નેતા સુબ્રમણ્યમ સ્વામીએ અક્ષય કુમારની વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો. સ્વામીએ કહ્યું હતું કે આ ફિલ્મમાં રામ સેતુ વિશે ખોટી માહિતી આપવામાં આવે છે. તેમણે એમ પણ કહ્યું હતું કે એનાથી રામ સેતુની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચ્યું છે. સુબ્રમણ્યમ સ્વામીએ અક્ષય કુમારની ધરપકડ અને તેને દેશ નિકાલ કરવાની પણ માંગણી કરી હતી.
રામસેતુની વાત છે તો એક કહાની ખૂબ જ લોકપ્રિય છે, જેનો પણ અહીં ઉલ્લેખ કરવો પડે. રામસેતુ બની રહ્યો હતો ત્યારે ભગવાન શ્રી રામ કામગીરીનું મોનિટરિંગ કરતા હતા. સેનામાં બધા લોકો કહેતા હતા કે પથ્થર પર રામનું નામ લખો એટલે દરિયામાં તરવા લાગશે. શ્રી રામને થયું કે મારું નામ લખવાથી પથ્થર કેવી રીતે તરવા લાગે. કુતૂહલવશ થઈને તેમણે એક પથ્થર લીધો અને દરિયામાં ફેંક્યો. એ પથ્થર ડૂબી ગયો. રામજીને આશ્ચર્ય થયું. તેઓ કહેવા લાગ્યા કે હનુમાન, મારા નામના પથ્થર તરી રહ્યા છે, પરંતુ મેં મારા હાથેથી પથ્થર ફેંક્યો તો એ ડૂબી ગયો. હનુમાને કહ્યું, તમારું નામ ધારણ કરીને બધા પોતાની જીવન નાવડી પાર કરાવે છે. જોકે જેને તમે પોતે છોડી રહ્યા છો, એટલે કે ત્યાગ કરી રહ્યા છો, એને ડૂબવાથી કોણ બચાવી શકે? સેતુ નિર્માણ બાદ ભગવાને શ્રીલંકા પર આક્રમણ કરતા પહેલા એક શિવલિંગની સ્થાપના કરી હતી. રામેશ્વરમનું આ જ શિવલિંગ આજે ભગવાનના 12 મુખ્ય જ્યોતિર્લિંગોમાં સામેલ છે. દર વર્ષે અહીં લાખો ભક્તો દર્શન માટે આવે છે. જે રીતે શ્રી રામની સેનાએ બનાવેલા રામ સેતુને સુપર હ્યુમન એચિવમેન્ટ ગણવામાં આવી છે, તાજેતરમાં એવી જ એક અચીવમેન્ટ મેળવવામાં આવી છે, જેના વિશે અમે તમને વિગતે જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને શ્રી રામની સેનાની સુપર હ્યુમન અચીવમેન્ટ વિશે વાત કરી હતી, જે કનેક્ટિવિટીનો ઉત્તમ નમૂનો છે. હવે કનેક્ટિવિટી માટે અત્યારે એક ઉત્તમ નમૂનો થોડા સમય પહેલાં જ તૈયાર કરવામાં આવ્યો છે, જેના વિશે અમે વિગતે વાત કરીશું. ભારતે ઉત્તમ એન્જિનિયરિંગનું ઉદાહરણ પૂરું પાડીને રામેશ્વરમ સુધી ટ્રેનની સુવિધા પહોંચાડી દીધી છે. દરિયાની અંદર પંબનથી લઈને રામેશ્વરમની વચ્ચે એક વર્ટિકલ બ્રિજ બનાવવામાં આવ્યો છે. એક બટન દબાવવાથી આ બ્રિજ અમુક ભાગ થોડીક ઊંચાઈ પર જતો રહેશે, એટલે એની નીચેથી જહાજો પસાર થઈ જશે, ત્યાં સુધી ટ્રેન રોકાઈ જશે. જહાજ પસાર થઈ જશે એટલે એ ભાગ ફરીથી એની જગ્યાએ પાછો આવી જશે, જેના પછી ટ્રેનની યાત્રા ફરી શરૂ થઈ શકશે. આમ તો અહીં ઓલરેડી અંગ્રેજોના જમાનાનો બ્રિજ હતો જ, જો કે એ સમયે જહાજ પસાર થાય એના માટે મેન્યુઅલી બ્રિજને ખોલવો પડતો હતો. 16 લોકોએ તાકાત લગાવવી પડતી હતી ત્યારે બ્રિજ ખુલતો હતો. હવે નવા બ્રિજમાં માત્ર બટન દબાવવાથી જ કામ થઈ જશે. અંગ્રેજોએ બનાવેલા બ્રિજની સરખામણીમાં નવો બ્રિજ વધારે ઊંચાઈ પર છે અને ઓટોમેટિક પણ છે. આ નવો બ્રિજ બનતા જ એક રસપ્રદ સવાલ પૂછવામાં આવી રહ્યો છે. અંગ્રેજોએ બનાવેલો બ્રિજ લગભગ 100 વર્ષ સુધી ચાલ્યો હતો, એટલે સવાલ થઈ રહ્યો છે કે આ નવો બ્રિજ કેટલા વર્ષ ચાલશે? આ નવો બ્રિજ માત્ર 38 વર્ષ ચાલશે, કેમ કે ખારા પાણીના કારણે લોખંડના આ બ્રિજને કાટ લાગશે. હવે ખર્ચની વાત કરીએ તો જૂનો બ્રિજ બનાવવામાં 20 લાખ રૂપિયાનો જ ખર્ચ થયો હતો.
જેના માટે જૂન 1911માં કામગીરી શરૂ થઈ હતી. 24મી ફેબ્રુઆરી 1914ની તારીખથી આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નવો બ્રિજ બનાવવા માટે 550 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. અંગ્રેજોએ બનાવેલા બ્રિજને ઓપરેટ કરવા માટે 16 વર્કર્સની જરૂર પડતી હતી. જોકે આ નવા બ્રિજને ઓપરેટ કરવા માટે માત્ર 2 વર્કર્સની જરૂર પડશે. અહીં ભારે પવન ફૂંકાશે તો ઓટોમેટિક એલર્ટ સિસ્ટમ જારી થઈ જશે, જેના કારણે ટ્રેન આપોઆપ રોકાઈ જશે. આ બ્રિજ પરથી 90 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી ટ્રેન પસાર થશે. સરકારે આ બ્રિજ બનાવવામાં ખૂબ જ કાળજી રાખી છે. બ્રિજ બનાવવામાં સહેજ કચાશ લાગી તો કેન્દ્ર સરકારે ખાસ કમિટી પણ બનાવી. કમિટીએ બતાવેલી ખામીઓને દૂર પણ કરવામાં આવી છે. આ બ્રિજ બાદ સરળતાથી તમે રામેશ્વરમ પહોંચી શકશો, જ્યાં ભગવાન શ્રી રામના પાવન પગલાં પડ્યા હતા. રામેશ્વરમથી રામ સેતુ અને ત્યાંથી રામ લંકામાં ગયા હતા અને વિજય મેળવ્યો હતો. રામ સેતુની વાત કરીએ તો એ માત્ર એક બ્રિજ નથી, એ આપણી આસ્થાનું પ્રતીક છે, આપણી સંસ્કૃતિનું દર્પણ છે. આ સેતુ આપણને મેસેજ આપે છે કે મક્કમતા, સૂઝબૂઝ અને યોગ્ય વિઝનથી કોઈ પણ અશક્ય કામને પાર પાડી શકાય છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.